વિશે ફરીને બોલો.
મિલીબાગમાં આપણે 20 ગ્રામ હળદર અને 10 ગ્રામ આપણે કપડાં ધોવાના સોડા, જે રાસાયણિક કરે છે એના માટે. પ્રાકૃતિકમાં અગ્નિઅસ્ત્ર, નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિઅસ્ત્ર, દસપર્ણી, આ બધી વસ્તુના રેગ્યુલર સ્પ્રે થતા હોય એટલે એને એક પણ રોગ આવતો નથી. અને જેને રોગ આવ્યો ને મને ફોન કર્યો કે હું આટલા વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું અને મારે આ રોગ આવ્યો છે, એટલે ત્યાં હું સમજી ગયો હોય કે ભાઈ આને મિસ્ટેક છે હજી, એટલે આપણે એને આખી પદ્ધતિ સમજાવી જ દઈશું. બીજું, કપાસમાં તમારે એના એરિયા હોય, આખા ઘેરામાં ક્યારેય મિલીબાગ આવતો નથી. સીતાફળીનું ઝાડ હોય તેની નજીક કપા હોય ને તો ત્યાં તમને મિલીબાગ જોવા મળશે. તો એને શું કરવાનું? એક મુઠ્ઠી ખાંડ લઈને જવાનું અને ત્યાં વેરી દેવાની.
સીતાફળ.
આપણે જ્યાં મિલીબગ આવ્યો છે ત્યાં સીતાફળીનો છોડ છે ત્યાં એને સુગરનું પ્રમાણ વધારે છે. ડાયાબિટીસ વાળાને તમે 10 લાડવા ખવડાવી દો, શું થાય?
પડી જાય.
સીધા પન્યા લઈને જવાનું હોય ને,
બાંધવાના જ.
એ ખાય ને એટલે ત્યાંથી એ પૂરું થઈ જાય. પછી એને ભેજ મળશે ને જમીનમાં ઉતરશે એટલે એનું જે ઉત્પાદન થતું હોય ને એ ત્યાંથી અટકી જાય. મિલીબગમાં બે પ્રકાર આવે છે, એક દોડતો જીવડો ને એક લારિયો. લારિયો હોય એમાંય લીંબુના ફૂલ છોડ, આપણે 3 ફૂટ ઉપરનો કપાસનો છોડ હોય ને આવ્યો હોય, 10 ગ્રામ લીંબુના ફૂલ, 100 ગ્રામ ખાંડ. આપણે બધા કહીએ કે આ અમને શરબત બટકાવી ગયા એમ, આપણે શરબત જ છાંટવું છે ને મિલીબગ દૂર કરવો છે, લ્યો. એટલે એ તમારે આનાથી મિલીબગનું નિયંત્રણ 100% થઈ જાય. પણ મૂળ પાયામાં પહેલાં પૂગવાનું, આપણી જમીનને આપણે તાકાતવાળી પહેલાં બનાવવી પડશે. ઉપરથી નકરું સાઈટે રાખશો ને જમીનમાં જ આપણે કેન્સર થઈ ગયું છે, આપણે ધરતી માને કેન્સર થયું છે, એટલે આપણે બધાને આવે છે. તો જમીનનો પાયો સુધારવા માટે.